રામ રામ, જય માતાજી બધાને. કેમ છો બધા? મજામાં ને? સ્વાગત છે નવા બ્લોગમાં. ખરા બપોરે આજ ઘડી બે વાર નથી જીગડ્યું, બપોરા કરીને સીધા પાવડો લઈને પાણી વારવા ફેર, કારણ કે રજકો આપણે સવારે વાવી દીધો હતો, એ ઓલા બ્લોગમાં જોયું, છાંટીને મેલી દીધો કમ્પ્લીટ. અને બપોર પછી પાછું ઘઉં વાવવા ટ્રેક્ટર આવવાનું ગોરધનભાઈ, તો કીધું ખરા બપોરે પીવી એટલું પાઈ દે, પછી ટાઈમ મળશે નહીં, તો અત્યારે ચાલુ કરી દીધું. એ મોહનની મમ્મી જઈ હે લુગડા ધોવા અને મેં કરી દીધું પાણી ચાલુ, એટલે બપોરે જ બેઠા જ નથી એકેય ઘડીએ. ધોરી એમ જો પહેલાં જ કેરામાં જે જાય છે, હું અહીંયા પોઈગું પાણી આડા કેરામાં જાય, પછી બીજા જ બધા ઉપાય હું હરે હું હરે જ કીરે કે ધોરિયા ના કીરા, પણ એક કેરા હારું ધોરિયો કીરો. ને આમાં જમે જીરામ આટલું જમે તો હાલે નહીં, પણ પછી નહીં જમે, પહેલી વાર છે ને એટલે જમે, ધોરિયો કોરો હતો ને. બાકી આ કેરા હું હરે હું હરે શેડેથી આવવા દેવાનું, એકેય વયસે ધોરિયો નથી કર્યો. એવું બધું છે. અને હજી પાછું બપોર પછી તોડા તોડી છે, એટલે કે તડકાનું ઘડીક પાણી વાર લઈને, આમ તડકો જ ન લાગે અત્યારે શિયાળાનો ટાઈટ હોય એટલે, પણ છતાંય જોઈએ હવે. જીરું પાઈ દીધું બહાર, જો હમણાં કાલ પમદીરું દવા છાંટે એવું થઈ જશે. મેં ખાતર નાખ્યું હતું ને એટલે વહી હારી કોઈના. અને બાકી તો દવા છાંટશું અને ખાતર તો નખાઈ ગયું છે, નીંદવાનું છે, તો ઘઉં બહુ પાઈ લીધા, હવે જીરામાં પાછું મંડાવવું પડશે. એટલે હમણાં થોડાક દી ને નવરા જ નહીં થઈ, તોડા તોડી રાતને દી, રાતે જ જો કે હોય જાય ટાઈટના, કાંઈ નથી પાણી બાણી વારવા નથી થતું, નકર લાઇટના વારા રાતના હોય ને તો પાણી વારવાનું થાય, પણ આપણે એ તો હવે ટેન્શન નથી, કારણ કે ટાંકો હોય એટલે કદાચ રાતનો વારો આવે તો એ ટાંકો ભરીને મેલ દે અને પાણી વારવા ન થાય. હાલો જોતા રહ્યો વીડિયો. બીજું શું, પીતા બહુ વાર લાગે કોરોના, કારણ કે સેટું છે ને આમ ખવાતું નથી, લાંબા કેરા છે ને એટલે લગભગ 2 વાગ્યે ચાલુ કર્યું હતું, 4:15 જેવો ટાઈમ થયો, તો એ જ એક કેરો બાકી છે. જો આના પછી એક કેરો બાકી છે, બાકી બીજું તો પી ગયું છે, પણ આટલી વાર લાગે ને આમાં બહુ વાર લાગી, કારણ કે આમ લાંબા કેરા છે ને ગાળો સેટો થઈ જાય ને ઠેઠ આપણે ટાંકે પાણી આવે તો ધીમે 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 અહીં પોગે ત્યાં જમીને કંઈક પી જાય ને, એટલે આના પછી આ છેલ્લો એક કેરો છે, તો હમણાં મોહનને લેવા જવાનો ટાઈમ થઈ જાય ને બે ફેરું થાય છે, એટલે એ આ કેરામાં વારી પછી મોહનને લેવા જવું. એટલે આ કેરામાં ભરાતા એ અડધી કલાકની આજુબાજુ થાય ત્યાં માન કેરો ભરાય, પછી બીજા પાણીમાં નહીં વાંધો આવે, ત્યારે જેટ થાય છે, પણ એ જ બહુ પાણી રોકે. ઓણી ભરી દીધી છે ઘઉંની ને ખાતરની, હવે ખેતરમાં વાવવા જવાનું. કારણ કે અહીંથી જાજી ઓયણી ભરીને તો પછી ધોરિયામાં ઢોરાય, એટલા માપે માપે ભરીએ, તૂટો આવશે તો નાખી દઈશું.
ગોતી જાય નહીં, ગોતી જાય નહીં, નહીં ગોતે. બે આપણે બે થઈ ઉતાર. બરોબર આપણે રજકો અહીંયા પી રહ્યો અને પછી ગોરધનભાઈ ટ્રેક્ટર એટલે મોકે મોકો થયો. ઘડી વિહામો ન ખાવા જેડો કાયો કાર ઓણી ભરીને પછી ખેતરમાં વાયા વાવવા અને કરતી તો વાવવાનું ચાલુ. એ જોઈએ હવે અડધા તો એમ થાય કે અડધેક આવે ને એટલે અહીંયા પાસે એક ઊભો ધોરિયો નાખ દેવો, એક ધોરી ઓલ પર નાખ્યો અને એક અડધેક નાખ દેવો, એટલે બે ભાગલા. આપણે જીરામ કેમ ત્રણ ભાગ કર્યા એ રીતના આમાં બે ભાગ કરવા છે. એટલે બે ભાગે પાય ને એટલે આમ આડા ધોરિયામાં ઠીક રહી એમ કે સલકાય કોઈ ફૂટે બૂટે તો ઉપાધિ નહીં, ફૂટે ઓછું. વાવે તો અહીંયા હમણાં વાવી રહીશ, અંધારું ન થાય ને. આ પાવડો જો આ સેજ પીડ્યો ને પાવડે ધોરિયા નાખી દે.
રામ રામ ને જય માતાજી બધાને. અને સાંજકના વાગ્યા 6 ને આપણે જો હવે આયા વ્લોગમાં ને અહીંયા ભણીને તો વી આવ્યો. હવે હજી લેસન કરવાનું, લેસન તો નથી, ખાલી વાંચવાનું છે, પાકું કરવાનું, એટલે એવું બધું છે. વાડીમાં માટો મારવા ગયો તો એટલે વાડીમાં જ રહ્યો ને લગભગ ઘંવ વાવતા લાગે છે. આપણે કપા કાઢ્યો એમાં ગોરધનભાઈ આયા છે ને ટ્રેક્ટર લઈને, એટલે
જોયા.
બીજા કયા?
ને હાંજી જો વી આવી છે.
ભલે રે રેવા.
આ હાલે બી.
કોથરા તોડવાના હાલતું લાગે. હું કોથરા
આ લઈ તે કામ છે.
રામ રામ, જય માતાજી બધાને. ભેંસુનો ખોર જો.
ભેંસું ભાગ હે.
હા, 10 દી કદાચ
એકાદ બટકું સાખી જોવો જોઈએ કેવું આવે.
10 દી દોઢ ગુણી વહી જાય.
હે
હા, અને આ પૈડકામાં 20 દી હાલે.
ભડકું વીધી
20 દી હાલે. એટલે હે ને, આમાં થોડો ફેંકી દે એટલે હમણાં
તો 12 મહિનામાં ઘણી ખાઈ જતા હશે ને.
12 મહિનામાં જ કેટલી ખાઈ જાય. દૂધ કાઢે, ખોર દે તો જાજુ દૂધ કાઢે, પૈડકું ને એવું દે તો ઓછું દૂધ કાઢે. અત્યારે પેલા તો 2-2.5 હજાર સુધીનું હતું, હવે તો ભાવ લગભગ થોડોક ઉતરી ગયો છે, થોડો સસ્તો થયો છે ખોર.
ખોર
તો એ દેવો જોઈ હાલે નહીં ખોર. રાત દાન લાવી તો એ બે ત્રણ બે ગુણી ને ત્રણ ગુણી ખાઈ જાય 10 દીમાં. તે ઈ કેટલા 1200 1250 નું આવતું છે, તો ત્રણ ગુણી ખાઈ જાય તો કેટલી થઈ?
ઘણી થાય.
3000 ને. હાલો, હિસાબ કરતા આપણને ન ફાવે.
નહીં ભાવે.
ના, હંજવારી કાઢી વારી.
તો આ બે કાંઈ પડી કોથળીઓ.
એ આમાં હે ઘઉં ને આમાં હે ખાતર.
હે.
ઘઉં વાવે છે ને, ઘરના ઘઉં વાયા જેવા થાય.
બધાને વાવવાના હે?
હે?
બધાને વાઈ દેવાનું?
બધાયમાં વાઈ દેવા, ભલે પાણી વાળી પછી મોહને વાટવાનું થાય.
એટલા બધાને શું કરશું?
હે?
એટલા બધા
રાખવા એટલા રાખ્યું ને બીજા વેચી દઈશું. બીજું હવે એમાં શું અત્યારે વાવું?
હે.
ઓલું હું તો જીરું વાવી, પછી ખૂણામાં ગદપ વાયો.
હજી એટલું જીરું વાઈ દેવાનું હતું.
પછી દવા છાંટવાનું થાય તે પછી તાર પપ્પા ટાંગો તાણે, મારે એકલા દવા છટાય. ટોકરી વગાડ મને રે ને રે તારે ટોકરી પણ વગાડવાની.
મજા આવે છે.
હા, કઈ સંભળાવા નથી દેતો કાનથી.
ઢોરા બોરા પાઈ લીધા.
ઢોરા પાયા, વાસી દૂધ નાખ્યું, લુગડા ધોઈને હમણાં
હે. અને આજ પાછી રહ્યો ને, આજ ના ટાઢો બહુ પવન, નકર કોટ પહેરવો પડે.
તારો કોટ જોઈએ જા.
પવન આવે છે.
આ ધોયો હે હને આમ બાયું રહ્યું ને, આમ ઊંધિયું આવે ને તો આમ આમ ઊંધિયું કરી નાખજે હવરી હોય ને તો.
હે.
શું કે બે અંદર થોડોક ટાટું રહી ગયું ને તો હવારે પહેર્યા થઈ જાય.
આપડા બકાલા મોલો મરી ગયો.
હા, મના ભાઈ દવા છાંટી હો, એટલે મરી ગયું.
સીઘું થઈ ગઈ. અરે આવડી આવડી હતી.
ઝીંગું થઈ ગયું પણ મોલો કેટલો હતો ખબર હે?
હા, સોરીમાં હતો બધાય,
ના, સોરીમાં હે ને ગુવારમાં હંધીએ નકરો મોલો જ હતો, આમ નીતરી આમ એટલું.
ભીંડામાં કોક. હાલો કન્ટિન્યુ કરો આગળ હો, નકર વાતો જ ખૂટશે જ નહીં. હવે જો દીવા કરવા કીધા, હેલો જાઓ ને આઈન બાજુ ટ્રેક્ટર હાલે હે, ધોરિયા કરતા લાગે. ઓયણી જો કાઢીને મૂકી દીધી હે ને ધોરિયા કરે હે. આમ તો બધે કરી નાખ્યા હે. હાલો એન બાજુ જોતા આવી ને હવે લગભગ બાકી નહીં, બધા કરી જ નાખ્યા. એક ઊભો લગભગ કરવાનો છે. હાલો એન બાજુ આયલા જાય. બગલા કેટલા આવી ગયા આમ તો જો. જો આ કર્યો ધોરિયો સીધે સીધો. આમાં થોડું થોડું હમું કરવું પડે, ઓલા કે જેટલું ન કરવું પડે. આપણે હાથે બનાવીને ધોરિયો અહીંના જેટલું થોડું થોડું સડાવવું પડે બહાર ધૂળ, એટલે હરખો ઊંચ થઈ જાય. ધોરિયા જો કરે છે ટ્રેક્ટરથી. એક અહીંયા આડો કરવાનો. રમા બાપા વાહે રાખ દીધા લાગે ઊભા. દોરિયા કરે હે. આજકાલ થોડુંક લીલું હે ને એટલે ઢેફા ન ઉખડા. ઉન બાદ થોડાકમાં ઉખડાતા. જો આ રહ્યા ને આમથી ને આમ આખો સીધે સીધો, એટલે ઘઉં વવાઈ ગયા ને હવે તો પાવાન રહ્યા. આ થોડાક નાના સાહે જો, ઉન બાદ બધા મોટા છે. એ લગભગ રહ્યા ને કેટલા 6 ધોરિયા કર્યા. જો આમ હશે આમથી જો ઠેઠ.
એટલે ધોરિયા જો નખાઈ ગયા. દેવાલ જો ખૂટી રહ્યું તો બાપાને દેરિયા એટલે જો લેવા જાઉં. દેવળીમાં ખૂટી રહ્યું એટલે ઘરે જઈને લેતા આવું. એટલે ઘરે જઈને લેતા આવીએ અહીંયા, પછી ખૂટી રહે ને ઘરે આવેલા જાય. કાલ થોડું હતું એટલે પછી આજે લેવા આવ્યો હતો ને એવું બધું હે. હાલ દીવાલ લેતા જાય, પછી દીવા કરી નાખું. દીવા તો રોજ હું જ કરું, પછી મારા પપ્પા રહ્યા ને પગે લાગી આવે. અને એની બાજુ જો ભેંસ દોવાના હાલે, નેણ બેણ નાખ દીધી લાગે. દૂધ લેવા આવી ગયા?
હા.
હે, તો બે હોય, દોવાણી નથી.
તો બે હવે એમાં શું હોય? કા? આજ મોડું થઈ ગયું. ફોન જોતો હતો, મારા બાપા યાદ કરાવી દીધું.
એને બાપુ નહીં હોય ઘરે કા?
ઈ હતા.
તો આયા આવીશ હવે.
ઘેરું આવી ગયા.
હે.
વાવી દીધું અને અત્યારે લગ બેઠા હતા, ચા બા પીધો ને અત્યારે ગૌતમભાઈ ટ્રેક્ટર લઈને વહી ગયા. અને આપણે આ બાજુ વારુની કેટલીક વાર છે, વારું થાય એટલે દાબોડી લઈ રોટલા શાક બાક કર્યું.
વારું થઈ જાય. ખીચડી બનાવી છે ને મોહને મરચા શેક્યા ગેસ ઉપર અને રોટલી બનાવી, એક રોટલો કર્યો.
છે દૂધ મરચાં ને ખીચડી ને રોટલા ને.
રોટલી, દૂધ હોય, છાશ હોય, એટલું ઘણું ખાડા ભરાય.
હા, એવું. હમ. તોરિયા કરી નાખ્યા,
અમે ધરાય રહ્યા હમણાં કામ એટલું.
બાંધી વાયરું તોરિયા.
હે, તો ડાયરેક્ટ પાણી હાલશે.
હવ. ડાયરેક્ટ ન થોડુંક રિપેર કરવું પડે, પણ એમ કે ઓલા જેટલા આમ મવ ન થવું પડે.
સારું કર્યું. કઈ દૂધ કામ થઈ જાય ને પાછું.
હા,
બે દી તોય મથવું પડશે ને.
એ દી તો જેમ મથવું જ પડે ને, પણ ઓલા જેટલા થાકી નહીં.
એટલે હોરા તોરિયા નાખવા હતા. હોરા તોરિયા કેટલા નાખ્યા?
મારા બે બે ભાગ.
બે. આમ ઘેટા બાજુ નથી નાખ્યો ને તોરિયા?
ના, એમ પણ નહીં,
અહીંયા તરવડી વાળું છે, નકરું નીંદવામાં જ ઊંચા નહીં
એક કેરો મેલીને નાખ્યો.
આવે.
શું છે? ટકો ખંજોરે મારો, લે મારો દીકરો.
હવે વાળ થઈ ગયા હો. તો ખંજોર વાળ થઈ ગયા એટલે જોતો હશે કેવડે.
કેમ ડગતો ને? ટાઈટ નો ટેમ નથી થઈ ગયો ને?
નાયો તો.
આમાં ક્યાં ટાઈટ હોય એવું જોવું જોઈએ. બોલ ને, હવે તો વિડીયો બંધ કરું.
થઈ ગયો.
જરીક ડેગો કેવી ટાઈટ હોય, ટાટા પાણી નહીં.
ઊનું પાણી પીધું.
ઊનું પાણી કર્યું.
તે
નાયો.
કાંઈ ટાઈટ નથી વાતી.
મરસા શેકાઈ ગયા.
આ ટાઈટ વાળવી નથી.
હા,
હાલો કરી લઈ વાર.
હાલો વારું કર લઈ.
દીવા અગરબત્તી કરી નાખ્યો, પગે લાગી.
કરી નાખ્યું. હાલો હું પગે લાગી, હાલો હું પગે લાગી.
હા.
હાલો હાલો, જો વારું થઈ જઈશ તૈયાર ને વારું કરો બેસી ગયા હે. અંજી બા બાએ જો લાલ મરચું લીધું, લાલ તીખું ઓછું હોય ને. બા કઈ દી હાલો વારું કરવા.
મોરા લીધા.
મોરા હે મસ્ત આજ તો.
હાલો વારું કરવા.
રામ રામ, જય માતાજી.
હવે
બીજી વાર.
તે
હાલો ખાવા બેહી ગયા હે.
મરચા
મોહને મરસા શીખ્યા, બાએ ખીચડી બનાવી, મેં રોટલી કરી.
એમ
રોટલો કોને ગળ્યો?
હા, ત્રણે રોટલી.
અમે ડબરા મૂક્યા.
બધા થોડું થોડું મહેનત કરી તા વારું થઈ જાય.
પપ્પા, પપ્પા, ડબરા મૂક્યા.
ઘઉં વાળું હતું ને મોડું થઈ ગયું.
સારું લે.
ના, ખોટું બોલે હે.
હલો અંદર વારું કરવા ભૂખ લાગી હે.
અંજી રહી નહીં.
ટ્રેક્ટર આયા તળે તળે ઘડી ઘઉં દ્યો ને ઘડી અહીંયા હાલો ને ઘડી ઓલ બાજુ હાલો.
ભૂખ લાગે. આ તો થાકી રહ્યા. હા
થાકી ગયા હવે.
હા, પછી ને હા, પણ એમાં એટલી મહેનત તો ન થાય ને.
ઘઉં પીરે પછી નીંદે થાય તા જીરું નીંદે એવું થઈ જશે. ના, એમ હવે પાવડા લઈને હમું કરવાનું એટલે એમ થાકી જાય.
હા, નીંદવામાં પાણી વાળવામાં એટલી મહેનત ન થાય, પણ હમું કરવામાં બહુ મહેનત થાય.
તમારે એટલી ખીચડી લેવી થોડીક ઓછી દઉં, જાજી દઉં?
બસ ઘણી.
હા, ગરમી થાય.
હાલો હવે હે ને કરી લઈ વારું પછી.
લીધું,
ખાધું.
ખાઈ લીધું.
તમે એટલે કે હજી ખીચડી બીજી ખાવાની કે તમારે?
છાશ ને ખીચડી.
સાઈઝ દઈ જઈએ.
તમારે હજી બીજી એટલી ખીચડી લેવાની કે તો?
તમારે હજી બીજી એટલી ખીચડી લેવાની.
હા,
હેમજાય નહીં.
સમજા નહીં.
એક વાટકો દૂધ પી જવાનું કે.
એક વાટકો દૂધ પી જવાનો. એક વાટકો દૂધ પી જવાનો.
એ કોઈ તો
હા.
બા, એ બા, બે વાટકા.
તો ત્રણ વેટકા
ચાર વાટકા.
બા.
બાન માંદા કરી નાખવાય.
ના ના, દૂધ પીવી સારું ને શક્તિ રહે.
પણ ના પાડે, માર ઘરે દૂધ જ ન.
હમ, હજી ન ખાતી ના.
અમારે દૂધ જ ન ખાવે, બંધ કરી દીધું ખાવાનું.
હમ, હાલો વાતો નહીં ખૂટે.
છાશ પીધું.
વાગ્યા છે 8 અને વારું બારું કરીને થઈ ગયા છે નવરા. આ બાજુ ઠામડા ઉડકાય લગન ગલોક ના અંજવારે.
એમ તો જો ખાટલા હેઠળ રહી ગયા હે અને અંજન મોહન એ બે ભાઈ પણ ઘરમાં મોબાઈલમાં ઘડીક જોઈશે, પછી હોઈ જશે. તો આપણે પણ વિડીયોનું પણ એડિટિંગ જ કરવાનું હોય, તો અહીંયા જ કરી પૂરું. કેવો લાગ્યો વિડીયો એ કીજો કોમેન્ટમાં, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો ન કરી હોય તો. ને ફરી મળીએ એક નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને રામ રામ, જય માતાજી, આવજો.